હેલો દોસ્તો, જય શ્રી રામ. તો દોસ્તો, અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે અમે માંડવીની અંદર દવા છાંટી રહ્યા છીએ અને આ માંડવીની અંદર ત્રીજી વાર દવા છાંટી રહ્યા છીએ અને આ માંડવી 32 નંબરની છે. અને દોસ્તો, તમે જોઈ શકો છો કે કઈડી થઈ ગઈ છે. તો તમે આ માંડવી જુઓ, આપણી ભાદરવા મહિનાની છે અને આ બાજુ છે. તમને કપાસ દેખાડી કે આ છે આપણો કપાસ. તમે જુઓ, આઈડો છો છે. અને તમને માંડવીની અંદર થોડેક હાલીને દેખાડીએ, તમે જોઈ શકો હરખી એટલા માટે. તો દોસ્તો, તમે અહીંથી જુઓ કે આ છે આપણી માંડવી. તો દોસ્તો, વધારે વરસાદ પડવાને કારણે આની અંદર ફૂગ લાગી ગયેલી છે. ફૂગ છે અને ઓલી કે મસરી કહેવાય છે, એ મસરી હોય છે, પાંદડા ખાઈ જાય છે. તો એ બધી આપણે દવા છાંટીએ છીએ. તો હવે જોઈએ દવા છાંટ્યા પછી કેટલો ફરક પડે કે કેટલો નહીં. કપાસની અંદર છાંટી દીધી છે દવા અને હવે માંડવીની અંદર છાંટીએ છીએ. તો દોસ્તો, તમને કપાસ દેખાડી અને થોડીક ડુંગળી વાવેલી છે એ વતન દેખાડી. અને અમારો કપાસ થોડાક ખૂટિયા સાહેબ આવ્યા હતા, તે ખૂટિયા સાહેબ થોડોક કપા ખાઈ ગયા હતા, ઉપર ઉપરથી મોહિકા તોડી નાખ્યા હતા. તો એ કોળાઈ ગયો કે નહીં એ વતન દેખાડી. તો હાલો જોતા રહો, પાછા મળીએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ બાજુ થોડુંક ખૂટિયા હવે ખાઈ ગયા હતા, ઝટકા મશીન મેકેલું હતું તોય આવી ગયા હતા. હવે પછી કોળાય છે ધીમે ધીમે, વરસાદ આવ્યો તો સમય છે. તો દોસ્તો, આ બાજુ થોડોક નાનો નાનો કપાસ છે અને આપણો કપાસ તમે જોઈ શકો છો, આ 2025નો કપાસ આપણો. હવે તમને પછી દેખાડીએ કે આપણી ડુંગળી જો વાવી હતી તો વધારે વરસાદને કારણે કેવી થઈ ગઈ. તો હવે તમને ડાયરેક્ટ ડુંગળીએ મળીએ, આપણે તમને ડુંગળી દેખાડીએ. તો દોસ્તો, તમે ડુંગળી જોઈ શકો છો કે કેટલું ખડ છે ને કેટલી ડુંગળી છે અને વધારે પાણી ભરાવાને કારણે આપણી ડુંગળી જોઈ કેવી થઈ ગઈ છે. તો હવે આમાં દવા છાંટવાની છે તો ફરક પડે કે નહીં હવે એ જોવું આપણે. આ દવાથી આ ડુંગળીમાં અને કયું ખાતર નાખવાથી એમાં ફરક પડશે એ જોવું. અને આપણી જાહેર વાવેલી છે આમ ઓલકા અને આ આપણી ઉપલીવાડીનો કપાસ તમે જોઈ શકો છો. તો દોસ્તો, તમને આપણો વિડીયો, આપણી વાડીનો આપણો કપાસ ગમે તો જરાક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને પછી આપણે નવા વિડીયોમાં આપણે મળતા રહેવું. તો આ બાજુ આવો, તમને કપાસ દેખાડી પાછો આ વાડીનો.
તો આ વખતે દોસ્તો બહુ કપાસના વાવેતર છે નહીં, વધારે માંડવી વાવેલી છે અને બધાએ ડુંગળી બહુ વાવેલી છે. તો આ વખતે કપાસનો ભાવ કેવો રહે કેવો નહીં એ કાંઈ ખબર નહીં, પણ હવે અમારે કપાસ છે આ વખતે એટલે જોઈ. તો દોસ્તો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને મળશું હવે આપણે નવા વિડીયો.